નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચૌદ મે બે હજાર ચોવીસને વૈશાખ સુદ સાતમે ઉજવવામાં આવતી ગંગા સપ્તમી વિશે વાત કરવાના છીએ. કહેવાય છે કે આ દિવસે ગંગાજીનું પૃથ્વી ઉપર અવતરણ થયું હતું, પરંતુ અહીંયા આપણે એવો પ્રશ્ન થાય કે ગંગાજીનું અવતરણ તો ગંગા દશેરાના દિવસે થયું હતું, તો પછી ગંગા સપ્તમીના દિવસે કેવી રીતે? તો તેની પાછળ પણ એક કારણ છે, તેની પાછળ એક કથા છે કે જે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ, સાંભળવાના છીએ. અને આ ગંગા સપ્તમીના દિવસે કેટલાક એવા ઉપાય પણ કરવામાં આવે છે કે જેનાથી ઘરમાં વાસ્તુ દોષ હોય તો શાંત થાય છે, સુખ શાંતિનું વાતાવરણ બને છે, આપણા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ શકે છે. અને એવું પણ કહેવાય છે કે આજે ગંગાજીના બે ટીપાથી કરેલ ઉપાયથી આપણને દસ પ્રકારના પાપોમાંથી પણ મુક્તિ મળી જાય છે. તો તે કયા પાપ છે અને કેવી રીતે મુક્તિ મળે તે પણ આપણે આગળ વિડીયોમાં જાણવાના છીએ. તો આ વિડીયો આપ સૌ લોકો માટે ખૂબ જ ઉપયોગી રહેવાનો છે અને જે લોકોને ગંગા સપ્તમી વિશે જાણ ન હોય તે લોકોને તો આ વિડીયોમાંથી ખૂબ જ નવું જાણવા મળવાનું છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, વૈશાખ સુદ સપ્તમીની તિથિ એટલે કે આ ગંગા સપ્તમી તિથિની શરૂઆત ચૌદ મે બે હજાર ચોવીસ વહેલી સવારે બે વાગ્યાને પચાસ મિનિટે થાય છે કે જે પૂર્ણ પંદર મે બે હજાર ચોવીસની વહેલી સવાર ચાર વાગ્યાને ઓગણીસ મિનિટે થાય છે. એટલે આવી રીતે કરીને આ ગંગા સપ્તમી ચૌદ મે બે હજાર ચોવીસને મંગળવારે રહેશે. આ દિવસે કોઈ વ્રત કે ઉપવાસ કરવાનો હોતો નથી, પરંતુ આ દિવસે ભગવાનની પૂજા કરવાની હોય છે. ખાસ કરીને આજે ભગવાનની પૂજા વિધિમાં ગંગાજળનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આપણે ભગવાનને સ્નાન કરાવીએ છીએ ત્યારે તેમાં ગંગાજળનો ઉપયોગ કરવાનો તથા આજના દિવસે નાનકડી ત્રાંબાની લોટીમાં ગંગાજળ ભરીને આપણા મંદિરમાં પણ રાખવું જોઈએ કે જેથી કરીને આપણા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ બની રહે છે. આ ગંગા સપ્તમીના દિવસે ગંગાજીમાં સ્નાન કરવાનું તો વિશેષ મહત્વ છે, પરંતુ તેની સાથે ગંગાજીની આરતી કરવાનું તથા આરતીના દર્શન કરવાનું પણ મહત્વ છે. પરંતુ આજે સૌ કોઈ તો ગંગાજીના આરતીના દર્શન કરવા જઈ શકવાનું નથી, એટલા માટે એક અલગથી વિડીયો બનાવ્યો છે કે જેમાં હરિદ્વાર ઋષિકેશની જે ગંગાજીની આરતી થાય છે તે દર્શન અમે આપ સૌ લોકોને ઘર બેઠા કરાવશું. તો તે દર્શન જે લોકોને ઘર બેઠા કરવા હોય તો તેનો અલગ વિડીયો બનાવેલો છે, તે જોઈને આપ તે દર્શન કરી શકો છો. અને જે કોઈ લોકો આજે ગંગાજીમાં સ્નાન કરવા ન જઈ શકે તે સવારે માત્ર બે ટીપા ગંગાજીના સ્નાન કરવાના પાણીમાં ઉમેરી દે છે તો તેને ગંગાજીમાં સ્નાન કર્યા સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને એવું કહેવાય છે કે જ્યારે આ બે ટીપા ઉમેરીને સ્નાન કરવામાં આવે છે ત્યારે આપણા દસ પ્રકારના પાપોનો નાશ થાય છે, એટલે કે આપણને તેમાંથી મુક્તિ મળે છે.
અને જો આપણે તે દસ પ્રકારના પાપો વિશે વાત કરીએ તો તેમાં બીજાની સંપત્તિ લેવી, શાસ્ત્રો દ્વારા ન કહેવામાં આવેલી હિંસા કરવી, અન્ય સ્ત્રી પાસે જવું, આ ત્રણ પ્રકારના શારીરિક પાપ માનવામાં આવ્યા છે. જ્યારે કડવું બોલવું, અસત્ય બોલવું અથવા પીઠ પાછળ કોઈની નિંદા કરવી, બિનજરૂરી વાતો કરવી, આ ચાર પ્રકારના મૌખિક પાપ માનવામાં આવ્યા છે. બીજાના કોઈના પૈસા પડાવી લેવા, બીજા કોઈનું ખરાબ ઈચ્છવું અને જ્યારે આપણી ભૂલ હોય અને આપણે તે ભૂલ સ્વીકારીએ નહીં ત્યારે આવી રીતે તે ત્રણ પ્રકારના માનસિક પાપ ગણાય છે. અને આવી રીતે કુલ દસ પ્રકારના પાપ કહેવાય, શારીરિક, મૌખિક અને માનસિક. અને જ્યારે ગંગા સપ્તમીના દિવસે ગંગાજળના બે ત્રણ ટીપા સ્નાન કરતી વખતે પાણીમાં ઉમેરી દઈએ ત્યારે આપણને આ દસે પ્રકારના પાપમાંથી મુક્તિ મળી જાય છે. તો આવી રીતે આ દિવસે સ્નાન કરવાનું મહત્ત્વ તો છે જ, પરંતુ સાથે સાથે આજે દાન કરવાનું પણ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. જેવી રીતે અખાત્રીજના દિવસે દાન કરવામાં આવે છે તો તેનું આપણને અક્ષય પુણ્ય મળે છે, તેવી જ રીતે ગંગા સપ્તમીના દિવસે પણ ગરીબ જરૂરિયાતમંદ લોકોને અથવા સાધુ સંતો બાવાને યથાશક્તિ કોઈ પણ વસ્તુનું દાન કરવું જોઈએ. આપ તેમને જમાડી પણ શકો છો અથવા સુયોગ્ય સુપાત્ર બ્રાહ્મણને કાચું સીધું પણ દાનમાં આપી શકાય છે, અથવા આપ આજના દિવસે કુમારિકાઓને જમાડી પણ શકો છો અને જમાડી સંતુષ્ટ કરીને યથાયોગ્ય તેમને ભેટ પણ આપવી જોઈએ. અને એવું પણ કહેવાય છે કે આજના દિવસે ગંગાજળનું દાન કરવાથી જાણી અજાણીએ કરેલા દરેક પ્રકાર દરેક પ્રકારના પાપોનો પણ નાશ થાય છે. આજના દિવસે જો તરસ્યાને જળ આપવામાં આવે છે, એટલે કે આજે આપણે કોઈની તરસ છીપાવીએ છીએ, તો એનાથી મોટું પુણ્યનું કામ બીજું કોઈ પણ હશે નહીં. આજના દિવસે વહેલી સવારે ઉઠીને ગંગાજીમાં સ્નાન કરીને જો સૂર્યને અર્ઘ આપવામાં આવે છે તો તે વ્યક્તિના દુઃખ, રોગ, કષ્ટ વગેરે દૂર થઈ જાય છે અને તે વ્યક્તિને જીવનમાં સફળતા, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ મળે છે. અને આપણે જાણીએ છીએ કે ગંગાજી જેટલી પવિત્ર નદી બીજી કોઈ હશે નહીં. ગંગાજી આ ધરતી ઉપર અવતર્યા હતા, પરંતુ તેના માટે આપણા ઋષિઓએ કેટલા વર્ષો સુધી તપ કર્યું હતું. ત્રણ ત્રણ પેઢીઓ સુધી જ્યારે તપ કરવામાં આવ્યા છે ત્યારે ગંગાજી આ પૃથ્વી ઉપર, આ ધરતી ઉપર આવ્યા છે. અને એટલા માટે જ જે લોકોને ગંગાજીમાં સ્નાન કરવાનો લાભો મળે છે તે સૌથી દુર્લભ સ્નાન છે અને તેના જેટલું ભાગ્યશાળી બીજું કોઈ હશે નહીં. એટલે જ્યારે પણ તક મળે છે, જ્યારે પણ સમય મળે છે, ત્યારે ગંગાજીમાં ઓછામાં ઓછું એક વખત ગંગાજીમાં સ્નાન કરવા જવું જ જોઈએ. જો આપણે આજના દિવસે gangajal સાથે કરવાના ઉપાય વિશે વાત કરીએ તો એવું કહેવાય છે કે આજના દિવસે આપણા આખા ઘરમાં જો gangajal છાંટવામાં આવે છે તો આપણા ઘર ઉપર કોઈ ખરાબ અસર હોય, કોઈ ખરાબ નજર હોય કે પછી નકારાત્મક ઉર્જા હોય તો તે દૂર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ ઉપર પણ ખરાબ નજર પડી ગઈ હોય તો તેના પર પણ જો નિત્ય gangajal છાંટવામાં આવે છે તો તેમાંથી તો તેનાથી પણ વ્યક્તિ છુટકારો મેળવી શકે છે.
આજના દિવસે ગંગાજળને પૂજા સ્થાનમાં રાખવું પણ શુભ માનવામાં આવ્યું છે. જે કોઈના ઘરમાં વાસ્તુ દોષ હોય તેને પણ નિત્ય સવારે ઘરમાં ગંગાજળ છાંટવું જોઈએ કે જેનાથી તે દોષમાંથી શાંતિ મળી શકે છે. આજના દિવસે પીપળે ગંગાજળ ચડાવવાથી શનિ દોષમાંથી મુક્તિ મેળવી શકાય છે અને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. જે કોઈ વ્યક્તિ આજના દિવસે શિવાલયમાં એટલે કે શિવલિંગ ઉપર ભગવાન શિવને ગંગાજળ ભરીને તેમાં પાંચ બીલીપત્ર નાખીને અભિષેક કરે છે અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે તો તેને ભગવાન શિવના આશીર્વાદ મળે છે, તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે વ્યક્તિને રોજગારમાં નવા તકની પણ પ્રાપ્તિ થાય છે, એટલે કે તેના નોકરી ધંધામાં પણ તેને પ્રગતિ મળે છે એવું કહી શકાય. એટલે ગંગા સપ્તમીનો દિવસ પુણ્ય કમાવા માટે અને આપણા જીવનમાં લાભ મેળવવા માટેનો ઉત્તમ દિવસ આપણે કહી શકીએ. તો હવે આપણે એ વાત કરીએ કે ગંગા દશેરાના દિવસે ગંગાજીનું પૃથ્વી પર અવતરણ થયું હતું, તો શા માટે ગંગા સપ્તમી ઉજવવામાં આવે છે, તે પાછળની શું કથા છે, શું ઘટના છે અને તેનું શું કારણ છે? તો કહેવાય છે કે આપણા હિન્દુ ધર્મમાં પ્રચલિત દંતકથા અનુસાર માતા ગંગા દશેરાના દિવસે આ પૃથ્વી પર અવતર્યા હતા. ગંગાનો પ્રવાહ એટલો ઝડપી હતો કે ગંગા પાતાળમાં સમાઈ જવાનો કે આ પૃથ્વી અસંતુલિત થઈ જવાનો ભય હતો, કે જેના કારણે ભગવાન શિવે માતા ગંગાને પોતાની જટામાં ધારણ કર્યા હતા અને થોડા સમય પછી મહાદેવે ગંગાને તેમની જટામાંથી મુક્ત કર્યા કે જેથી ગંગા ભગીરથના પૂર્વજોને મોક્ષ આપી શકે. અને મિત્રો, એક વાત જણાવી દઉં કે ભગીરથજીની ત્રણ પેઢીએ તપ કર્યા હતા અને ત્યારે ગંગાજી આ પૃથ્વી ઉપર અવતર્યા હતા. અને ત્યારે ગંગા ભગીરથે કહેલા માર્ગ પર ચાલવા લાગ્યા અને માર્ગમાં ગંગાની પ્રચંડ ગતિથી જહ્નુ ઋષિના આશ્રમનો નાશ થયો અને આ કારણે ઋષિએ ગુસ્સે થઈને આખું ગંગાનું જળ પી લીધું હતું. આ ઘટના પછી ભગીરથ અને અન્ય દેવતાઓએ ઋષિ જહ્નુને ગંગા મુક્ત કરવા માટે પ્રાર્થના કરી કે જેથી ગંગા આ જગતના લોકોનું કલ્યાણ કરી શકે. અને આના પર ઋષિએ ગંગાને કાનમાંથી ઉતારીને તેને મુક્ત કર્યા હતા કે જેના કારણે ગંગાજીનો ફરી એક વખત ઉત્પત્તિ થઈ હતી અને ફરી એક વખત પોતાના માર્ગ પર આગળ વધતી હતી. અને ધાર્મિક માન્યતા અનુસાર અને ધાર્મિક કથા અનુસાર આ દિવસ હતો વૈશાખ સુદ સપ્તમીનો, કે જે દિવસે ઋષિ જહ્નુએ માતા ગંગાને મુક્ત કર્યા હતા અને આ જ કારણે આ દિવસને ગંગાજીનો પુનર્જન્મ કહેવામાં આવે છે અને એટલા માટે આપણે ત્યાં ગંગા સપ્તમી ઉજવવામાં આવે છે. આ દિવસને જહ્નુ સપ્તમી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ ઘટનાને કારણે જ ગંગાજીનું એક નામ જાહ્નવી પણ છે કે જે ઋષિ જહ્નુની પુત્રી છે.
અને તે દિવસથી લઈને આજ દિવસ સુધી આપણે ત્યાં ગંગા સપ્તમીનો દિવસ ઉજવવામાં આવે છે. આજના દિવસે જે કોઈ ગંગા આરતીના દર્શન કરે છે, ગંગાજીના દર્શન કરે છે, તેને દરેક પાપોમાંથી મુક્તિ મળી જાય છે. ગંગાજીનું જળ એટલું પવિત્ર છે કે તે કોઈ પણ ખરાબમાં ખરાબ કે કોઈ નકારાત્મકથી નકારાત્મક અસરોને પણ દૂર કરી શકે છે. તેનાથી વ્યક્તિને મોક્ષની પણ પ્રાપ્તિ થઈ શકે છે. ગંગાજીમાં ડૂબકી લગાવવાથી તે વ્યક્તિના પાપો પણ ધોવાઈ જાય છે. એટલે આપણા સૌ લોકો માટે આ ગંગા સપ્તમીનો સૌથી ઉત્તમ દિવસ છે. તો આજના દિવસે પુણ્યના કાર્યો કરજો, ગંગાજીમાં સ્નાન કરજો અથવા ઘરે સ્નાન કરતી વખતે ગંગાજળ ઉમેરીને સ્નાન કરજો, કે જેથી કરીને આપણે આ ચોર્યાસી લાખ યોનિઓમાંથી મુક્તિ મળે, ભગવાનનું ધામ મળે અને આપણા પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થાય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગંગા સપ્તમી વિશે વાત કરી, આ દિવસનો મહિમા જાણ્યો, આ દિવસે સ્નાનદાનનું મહત્ત્વ જાણ્યું તથા કેવી રીતે શા માટે ગંગા સપ્તમી ઉજવાય છે અને આ દિવસે કરવાના ગંગાજળથી ઉપાય પણ આપણે જાણ્યા. તો આશા છે કે આપ સૌ લોકોના ગંગા સપ્તમી વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. જે લોકોને ગંગા સપ્તમીનો મહિમા જાણ ન હતો તે લોકોને હવે સમજાઈ ગયું હશે કે આપણા ધર્મમાં ગંગા સપ્તમીનું કેટલું મહત્ત્વ છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.